નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
જીવન જરૂરિયાત પાણીના વલખા મારવાનો વારો આવ્યો. બોરસદ નગરપાલિકાના વઘવાલા સીમ વિસ્તારમાં વલખા મારવાનો વારો. પંચમહાલમાં પડેલા ભારે વરસાદે કાલોલમાં તારાજી સર્જી. એક સાથે છ મકાનો ધરાશાયી. કાલોલના મેદાપુરના બેટ ફળિયાના લોકો બન્યા નિરાધાર. પંચમહાલનો કરાડ ડેમ ઓવરફ્લો થયો. વર્ષ બાદ ડેમ ઓવરફ્લો થતા સર્જાયા મનમોહક દ્રશ્યો. યાત્રાધામ પાવાગઢમાં ડુંગર ઉપર ધોધમાર વરસાદ. ભક્તોએ ભારે જોખમ વચ્ચે કર્યા મા મહાકાળીના દર્શન. ભારે વરસાદથી મુસાફરોનું ટાઈમ ટેબલ રમણભમણ. તેમજ વડોદરા ડિવિઝનના ઇન્ટોલા બ્રિજ અને દ્વારકા ગોરિંજા સેક્શન પર પાણી ભરાતા અમુક ટ્રેનો રદ.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં સતત ત્રીજા દિવસે વરસાદ શરૂ થયો. માથાસોલિયા, જાલોદર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. મોડાસાના ગ્રામ્ય વિસ્તારોની અંદર હાલ વરસાદી માહોલ જામ્યો છે, જ્યાં ગ્રામ્ય વિસ્તારોની અંદર સતત ત્રીજા દિવસે વરસાદ શરૂ થયો છે. માથાસોલિયા, જાલોદર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. મહત્વના મોટા સમાચાર, માલપુરના વાવાડી ગામે મકાન ધરાશાયી થતા બાળકીનું મોત થયું છે. કાચા મકાન દિવાલ નીચે દબાઈ જવાથી આશરે પાંચ વર્ષીય બાળકી થઈ હતી ઇજાગ્રસ્ત. સ્થાનિકોએ બાળકીને કાટમાળમાંથી બહાર કાઢી સારવાર અર્થે મોડાસા લવાઈ હતી. વધુ સારવાર અર્થે અમદાવાદ ખસેડાતા સારવાર મળે તે પહેલા જ બાળકીનું મોત નીપજ્યું. તો માલપુર મામલતદાર, ટીડીઓ સહિતની ટીમે ઘટના સ્થળની મુલાકાત લીધી. તો બાળકીના મોતને લઈ પંથકમાં શોકનો માહોલ સર્જાયો છે. તો માલપુરના વાવાડી ગામે મકાન ધરાશાયી થતા બાળકીનું મોત થયું છે. કાચા મકાન દિવાલ નીચે દબાઈ જવાથી આશરે પાંચ વર્ષીય બાળકી થઈ હતી ઇજાગ્રસ્ત. સ્થાનિકોએ બાળકીને કાટમાળમાંથી બહાર કાઢી સારવાર અર્થે મોડાસા લાવવામાં આવી હતી.
ગુજરાત સરકારે બે ક્લાસ વન અધિકારીઓને ઘર ભેગા કર્યા. મોડાસા માર્ગ અને મકાન વિભાગના અધિકારીને ફરજિયાત નિવૃત્ત કરાયા. મોડાસાના કાર્યપાલક ઇજનેર એમ એસ ભોયાને નિવૃત્ત કરાયા છે, તો હિંમતનગરના કાર્યપાલક ઇજનેર કેડી રાઠોડને પણ નિવૃત્ત કરાયા. સમય પહેલા નિવૃત્ત કરાતી રાજ્ય સરકાર, તો નબળી કામગીરી અને જૂની તપાસ મામલે સરકારની કાર્યવાહી. તો રાજ્ય સરકારે જાહેર કર્યું નોટિફિકેશન. ગુજરાત સરકારે બે ક્લાસ વન અધિકારીઓને ઘર ભેગા કર્યા છે. મોડાસા માર્ગ અને મકાન વિભાગના અધિકારીને ફરજિયાત નિવૃત્ત કરાયા છે. મોડાસાના કાર્યપાલક ઇજનેર એમ એસ ભોયાને નિવૃત્ત કરાયા છે. હિંમતનગરના કાર્યપાલક ઇજનેર કેડી રાઠોડને પણ નિવૃત્ત કરાયા છે. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પંચમહાલમાં પડેલા ભારે વરસાદે કાલોલમાં તારાજી સર્જી. એક સાથે છ મકાનો ધરાશાયી થયા છે. કાલોલના મેદાપુરના બેટ ફળિયાના લોકો બન્યા નિરાધાર. છેલ્લા પાંચ દિવસથી અહીંના પચાસથી સાઠ મકાનોમાં રહેતા અંદાજિત એકસો ત્રીસ જેટલા લોકો ભારે વરસાદને કારણે બહાર નથી નીકળી શક્યા. ભારે વરસાદને કારણે ગોમા નદી પર બનાવેલ કોઝવે સહિત બહાર નીકળવાના તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. છેલ્લા પાંચ દિવસથી અહીં લોકો એકબીજાના ઘરેથી માંગીને ખાઈ રહ્યા છે. નિરાધાર બનેલા લોકોની મદદે નથી પહોંચ્યું તંત્ર. અનાજ, રાશન, પાણી, વીજળી જેવી અતિ પ્રાથમિક સુવિધાઓ છેલ્લા પાંચ દિવસથી નથી મળી. તો રસ્તાઓ ધોવાઈ જતા સંપર્ક વિહોણા બન્યા છે લોકો. તાત્કાલિક તંત્ર મદદે પહોંચે તે અત્યંત જરૂરી છે. તો પંચાયત કે તંત્રમાં કોઈ પણ ફોન નહીં ઉપાડતા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા. તો કુદરતની થપાટ ખાધેલા બેટ ફળિયાના લોકોની લાચારી આંખોમાં આંસુ લાવી દેશે. પંચમહાલમાં પડેલા ભારે વરસાદે કાલોલમાં તારાજી સર્જી છે.
આ વરસાદના પાણી બધો ઘરો પડી ગયો તો અમારે અત્યારે કઈ જવાનો રસ્તો નથી, ખાવા પીવાનું નથી, ધંધે કઈ જવાનું, એવું બધું છે. એકબીજાને ઘેરથી ટુકડો રોટલો હાલત ખાઈ લઈએ, એકબીજાને સહારે જીવે છે સાહેબ. આજે પાંચ છ દિવસ થયા તો અમારું પડી ગયું. ના, કોઈ નથી, સરપંચ સભ્યોની કોઈ સાહેબો નથી આયા.
આ જેતપુર બેટ ફળિયા છે. અહીંયા ભારે વરસાદના કારણે બહુ બધું નુકસાન થયું છે. અમે ગરીબ માણસ છીએ, અમારી કોઈ ફરિયાદ લેવા તૈયાર નથી, કોઈ સરપંચ નથી આવતા, આજુબાજુ રસ્તાનો કોઈ ઠેકાણો નથી. અમારે છોકરાઓનો નિશાળ બગડે છે, સ્કૂલ બગડે છે. એના માટે અમે સરકારને થોડી હેલ્પ કરીએ કે અમારું થોડું અમારી હોમે જોવે ગરીબ સામે.
અહીંયા મકાનો સાઠ સિત્તેર મકાનો હતા, બરોબર. અને એના કારણે કે આ આજુબાજુથી કોઈને પણ કહેવા જઈએ, કોઈને કંઈ સંદેશો આપીએ, કોઈને ફોન કરીએ તો કોઈ ફોન ઉપાડવા તૈયાર નહીં. પછી અત્યારે તો આ બધા છોકરાઓ બધા છે, નિશાળો બંધ, કઈ જાય, પેલી બાજુ રસ્તો ખરાબ, આ બાજુ રસ્તો ખરાબ, ચોફેરથી રસ્તા બંધ, કઈ જવાનું? છોકરાનું અત્યારે ભણતર બી બગડે છે, કઈ જવર આવર કશું છે નહીં.
પાણી ભરાઈ ગયું છે, મકાનો પડી ગયા છે, તો જવું કઈ અમારે?
છ છ મકાન પડી ગયા છે. છ મકાન પડી ગયા છે ને બાળકોને નિહાળ મૂકવા જવું હોય તો કઈ રીતે જવું? અહીંયા ચારસો પાંચસો લોકો રહેશે. ખાવા પીવાનું એટલે પેલે ઘેરથી લાઈન ખાઈ લઈએ છે, કોઈ પૂછવા નહીં આવતું અમને.
પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પંચમહાલનો કરાડ ડેમ ઓવરફ્લો થયો છે. વર્ષો બાદ ડેમ ઓવરફ્લો થતા સર્જાયા મનમોહક દ્રશ્યો. ડેમ ઓવરફ્લો થતા કરાડ નદી કાંઠાના કાલોલ તાલુકાના અગિયાર ગામોને અલર્ટ કરાયા છે. કાલોલ તાલુકાના વરવાડા તેમજ પાથરદેવી, સાલિયાવ તેમજ દેવચોટિયા, જીલિયા, ફતેપુરી, મેદાપુર, અલિન્દ્રા, મધવાસ, રતનપુરા પલા તેમજ પલાસા ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. તો ઉપરવાસમાં સતત વરસાદ ચાલુ રહેતા ડેમ ઓવરફ્લો થયો છે. પંચમહાલનો કરાડ ડેમ ઓવરફ્લો થયો છે. વર્ષો બાદ ડેમ ઓવરફ્લો થતા મનમોહક દ્રશ્યો સર્જાવા પામ્યા છે. ડેમ ઓવરફ્લો થતા કરાડ નદી કાંઠાના કાલોલ તાલુકાના અગિયાર ગામોને અલર્ટ કરાયા છે. યાત્રાધામ પાવાગઢમાં ડુંગર ઉપર ધોધમાર વરસાદ, ભક્તોએ ભારે જોખમ વચ્ચે કર્યા મહાકાળી માતાજીના દર્શન. દરિયાના મોજાની જેમ વેગીલા પ્રવાહ સાથે પગથિયા વહેતા થયા પાણી. તો પાણીના ભારે પ્રવાહમાં અટવાયેલ ભક્તો રેલિંગ પકડી કેટલીક જગ્યાએ ઊભા રહી ગયા. પાવાગઢમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદથી ઘોડાપૂર જેવા દ્રશ્યો સર્જાયા છે. યાત્રાધામ પાવાગઢમાં ડુંગર ઉપર ધોધમાર વરસાદ વરસ્યો, ભક્તોએ ભારે જોખમ વચ્ચે કર્યા મા મહાકાળીના દર્શન. દરિયાના મોજાની જેમ વેગીલા પ્રવાહ સાથે પગથિયા પર વહેતા થયા વરસાદી પાણી. બોરસદ નગરપાલિકાના હદ વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી લાઇટો દૂર થવાથી પાણીની કઠિન સમસ્યાનો સામનો કરવો પડે છે અને પીવાના પાણી તેમજ વાપરવાના પાણી તેમજ પશુઓને પીવડાવવા માટેનું પાણી પણ તેમજ તેના માટે વલખા મારવાનો વારો આવ્યો છે અને પ્રાઇવેટ ટેન્કર મંગાવીને પીવાનું પાણી તેમજ વાપરવાનું પાણી તેમજ પશુને પીવડાવવા માટે પાણી ભરવામાં આવે છે અને બોરસદ નગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. કોઈ વોર્ડ મેમ્બર કે ચીફ ઓફિસર દ્વારા પણ કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. અને તેમજ વઘવાલા સીમ વિસ્તારમાં રહીશો દ્વારા એક જ તંત્ર પાસે અપીલ છે કે જીવન જરૂરિયાત પાણીની સમસ્યાનો પ્રશ્ન હલ કરે. જોવાનું એ રહ્યું છે કે બોરસદ નગરપાલિકાનું તંત્ર વઘવાલા સીમ વિસ્તારના પાણીની સમસ્યાનો પ્રશ્ન હલ કરે છે કે નહીં. બીજી તરફ નજર કરીએ તો રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી ભારે થતી ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે રાજ્યભરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને ગંભીર અસર પહોંચી છે. વડોદરા, આણંદ, મુંબઈ અને ભુજ તરફ જતી બાવીસ જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી હતી.
હવામાન વિભાગની આગાહી મુજબ ડીપ ડિપ્રેશન નબળું પડીને પાકિસ્તાન તરફ આગળ વધતા ગુજરાત ઉપરથી વરસાદની આફતનો ખતરો ઓછો થયો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તથા દક્ષિણ ગુજરાતમાં આજ રાત્રિ દરમિયાન ભારે વરસાદ થવાની શક્યતાઓ વચ્ચે અને સૌરાષ્ટ્ર કચ્છમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં મેઘરાજાની મહેરના પરિણામે મોટાભાગના તાલુકાઓમાં છેલ્લા ત્રણ દિવસમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. વરસી રહેલા આ સાર્વત્રિક વરસાદના ભાગરૂપે છોતેર જળાશયો સંપૂર્ણ એટલે કે સો ટકા, જ્યારે છેતાળીસ જળાશયો ડેમ સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયું છે. પ્રધાનમંત્રી જનધન યોજનાને દસ વર્ષ પૂરા થયા છે. આ એક દાયકાના સમયગાળામાં દેશમાં ત્રેપન કરોડથી વધુ જનધન ખાતાના અત્યાર સુધીમાં બે પોઈન્ટ એકત્રીસ લાખ કરોડથી વધુની રકમ ડિપોઝિટ થઈ છે. જનધન યોજનાનો લાભ લેવામાં ગુજરાત દેશમાં આઠમા ક્રમે છે. રાજ્યમાં એક પોઈન્ટ અઠ્યાસી કરોડ જનધન ખાતા છે, જેમાં નવ હજાર છસો બ્યાસી કરોડ રૂપિયા ડિપોઝિટ છે. ગુજરાત સિવાયના અન્ય સડસઠ પ્રાદેશિક બોર્ડના વિદ્યાર્થીઓ હવે ધોરણ અગિયાર માટે ગુજરાત બોર્ડમાં પ્રવેશ મેળવી શકશે. આ માટે શિક્ષણ બોર્ડે તમામ જિલ્લા શિક્ષણાધિકારીની પ્રાદેશિક બોર્ડની યાદી મોકલી છે. ગુજરાત બહારના અન્ય બોર્ડના ધોરણ દસ પાસ વિદ્યાર્થીઓને ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે રજીસ્ટર્ડ થયેલી શાળાઓમાં ધોરણ અગિયારમાં પ્રવેશ આપવા માટે દેશના સડસઠ જેટલા પ્રવેશ યોગ્યતા માટેના માન્ય બોર્ડની યાદીની જાહેરાત કરી છે. નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસને કેન્દ્રમાં રાખીને જીટીયુએ ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસથી ડિપ્લોમા ડિગ્રી એન્જિનિયરિંગ કોર્સમાં ચાલુ વર્ષથી મલ્ટિપલ એન્ટ્રી અને મલ્ટિપલ એક્ઝિટનો અમલ લાગુ કર્યો છે. જે અનુસાર ડિગ્રી ઇજનેરીના ચાર વર્ષ તેમજ ડિપ્લોમા ઇજનેરીના ત્રણ વર્ષ કોર્સ અંતર્ગત વિદ્યાર્થી અધૂરો અભ્યાસ છોડશે તો જે તે વર્ષને અનુરૂપ તેમને સર્ટિફિકેટ અપાશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.